હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું Henal Patel Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે કોઈપણ પ્રસંગમાં જે લાઈવ ઢોકળા ખાતા હોઈએ છીએ અને જે બધાના ફેવરિટ હોય છે એવા લાઈવ ઢોકળા, એ પણ આજે આપણે મકાઈના બનાવી લઈશું અને ઇન્સ્ટન્ટ બનાવીશું, દાળ ચોખા પલાળ્યા વગર કે આથો લાવવાની ઝંઝટ વગર બનાવી લઈશું. તો એના માટે મિક્સર જારની અંદર આ રીતે 1 કપ જેટલો મેં અહીંયા સોજી રવો લીધેલો છે. રવો જે મોટો આવે છે એ જ લેવાનો છે અને એનાથી અડધા ભાગનું બેસન લીધેલો છે 1/4 કપ જેટલો. અને જેટલો રવો લઈએ છીએ 1 કપ જેટલું, એટલો જ આપણે મકાઈના દાણા લેવાના છે, જે કાચા લેવાના છે. અડધી ચમચી હળદર અને અડધો કપ જેટલું ખાટું દહીં લેવાનું છે. અહીંયા દહીં જે છે એ થોડું ખાટું લેવાનું છે, કેમ કે આપણે ઇન્સ્ટન્ટ બનાવીએ છીએ એટલા માટે. હવે આ બધી વસ્તુને પાણી વગર જ આપણે ગ્રાઇન્ડ કરી લેવાની છે. તો અહીંયા મેં મિક્સર જારની અંદર બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લીધી છે. તો તમે જોઈ શકો છો કે જે આપણો સોજી છે એ એકદમ સરસ એવો સ્મૂથ થઈ ગયો છે અને બેટર આપણું ફ્લફી બનીને તૈયાર થઈ ગયું છે. તો આ રીતે બેટરની કન્સિસ્ટન્સી રાખવાની છે. એને હવે આપણે એક બાઉલની અંદર કાઢી લેવાનું છે. અહીંયા મેં કાચા જ મકાઈના દાણાને ક્રશ કરવાના છે અને જેટલા મકાઈના દાણા લો છો એટલો જ આપણે રવો લેવાનો છે, સોજી લેવાનો છે. હવે આપણે મિક્સર જારમાં અડધો કપ જેટલું પાણી એડ કરી લેવાનું છે અને ફરીથી બેટરની અંદર પાણી એડ કરીને આ રીતે મિક્સ કરી લેવાનું છે, કેમ કે ઘટ બેટર છે અને આપણે રવો એડ કરેલો છે એટલે બેટર જે છે આપણું હજી ફૂલવા લાગશે. એટલે આ રીતે સ્મૂથ કરી લેવાનું છે અને ફક્ત ને ફક્ત 5થી 10 મિનિટ સુધી આપણે એને રેસ્ટ આપવાનો છે. આ ઢોકળા તમે બાળકોને પણ સવારની ભાગદોડમાં દાળ ચોખા ના પલાળ્યા હોય કે પછી તમારે હેલ્ધી બનાવવો હોય તો તમે આ રીતે બાળકોને સવારના લંચ બોક્સમાં, નાસ્તામાં પણ તમે આ ઢોકળા બનાવી શકો છો. રીતે બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે એને ઢાંકીને 10થી 12 મિનિટ જેટલો જ આપણે રેસ્ટ આપવાનો છે, તો બેટર એકદમ સરસ રીતે આપણું તૈયાર અને સેટ થઈ જશે. તો 10થી 12 મિનિટ થઈ ગયા પછી તમે જોઈ શકો છો બેટર છે થોડું એવું થીક પણ થઈ ગયું છે. અને હવે આપણે એની અંદર તીખા મરચાંની પેસ્ટ એડ કરી દેવાની છે. મેં અહીંયા 3 તીખા મરચાંની પેસ્ટ લીધેલી છે. સ્વાદ પ્રમાણે મીઠું એટલે કે અડધી ચમચી મીઠું અને આખા મકાઈના દાણા 3 ટેબલ સ્પૂન જેટલા એ કાચા જ આપણે એડ કરવાના છે, કેમ કે ઢોકળા સ્ટીમ થશે એટલે સારી રીતે કૂક થઈ જશે. બધી જ વસ્તુને મિક્સ કરી લેવાની છે, બીજા અધર કોઈ મસાલા નથી કરવાના. બસ આ બધી જ વસ્તુ મિક્સ થઈ જાય એટલે આપણે અહીંયા 1 ચમચી જેટલું તેલ એડ કરી દેવાનું છે. અને તેલ તમે આ રીતે એડ કરશો તો જે આપણા લાઈવ ઢોકળા બનશે એકદમ સ્મૂથ અને ફ્લફી બનીને તૈયાર થઈ જશે. અને હવે આપણે ઢોકળા ઇન્સ્ટન્ટ બનાવી રહ્યા છે એટલે લેમન ફ્લેવરનો ઈનો ફ્રૂટ સોલ્ટનો ઉપયોગ કરવાનો છે. અહીંયા મેં એક પેકેટ એડ કરી દીધેલો છે ઈનો અને આ રીતે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. જ્યારે તમે ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવતા હોય ત્યારે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, સોડા તમે યુઝ કરશો તો ઢોકળામાં જાળી નહીં પડે. અને આ રીતે તમે જોઈ શકો છો કે આપણું બેટર કેટલું ફ્લફી, કેટલું જાળીદાર બનીને તૈયાર થઈ ગયું છે.
તો હવે આપણે સ્ટીમરની જે પ્લેટ છે એને તેલથી આ રીતે ગ્રીસ કરી લેવાની છે અને આ પ્રોસેસ થોડી ઝટપટ કરવાની છે, કેમ કે આપણે ઈનો એડ કરીને તરત જ ઢોકળાને સ્ટીમરની અંદર સ્ટીમ કરવા માટે મૂકી દેવાના છે. તો આ રીતે સ્ટીમ થયેલી પ્લેટને સ્ટીમરની અંદર આપણે મૂકી દીધેલી છે. એકદમ સારી રીતે આ રીતે ઉપર વરાળ આવવા લાગે ત્યાં સુધી પહેલાં પ્લેટને ગરમ કરી લેવાની છે. એ પછી બધું જ બેટર આપણે એડ કરી દેવાનું છે અને બેટરને 1થી 2 વાર ટેપ કરી લેવાનું છે. હવે ઉપરથી કાચા મકાઈના આ રીતે દાણા એડ કરી દેવાના છે અને થોડું એવું લાલ મરચું સ્પ્રિંકલ કરી લેવાનું છે. જો તમારા ઘરમાં બાળકો તીખું વધારે પડતું ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે ઢાંકીને 25થી 30 મિનિટ સુધી રહેવા દેવાનું છે. 25થી 30 મિનિટ સુધી એકદમ સારી રીતે કૂક થઈ જશે. તો તમે જોઈ શકો છો, 25 મિનિટ પછી આપણા ઢોકળા ફૂલી પણ ગયા છે અને એકદમ સારી રીતે કૂક પણ થઈ ગયા છે. તો હવે આપણે આ રીતે ટૂથપીકની મદદથી ચેક કરી લઈશું તો ઢોકળા એકદમ સરસ રીતે ચડી ગયા છે. તો એને ગરમા ગરમ ઢોકળાને બહાર કાઢીને તરત જ એની ઉપર તેલને ગ્રીસ કરી લેવાનું છે, કેમ કે જે ઇન્સ્ટન્ટ લાઈવ ઢોકળા મળતા હોય છે એની ઉપર આ રીતે તરત જ તેલ ગ્રીસ કરવામાં આવતું હોય છે. એનાથી એકદમ સોફ્ટ રહેતા હોય છે અને જે પોચા જાળીદાર રહેતા હોય છે. અને એ પછી ઢોકળા 5થી 7 મિનિટ પછી ઠંડા થઈ જાય એટલે મનપસંદ આકારમાં આપણે કટ કરી લેવાના છે. તો આ રીતે અહીંયા મેં સ્ક્વેર શેપમાં ઢોકળાને કટ કરી લીધેલા છે. આ ઢોકળાની અંદર સ્વીટકોર્નનો ઉપયોગ થતો હોય છે. મકાઈના બનાવીએ છીએ આપણે, એટલે બાળકોને તો આ ઢોકળા જરૂરથી એકવાર બનાવીને આપજો. ખૂબ જ ટેસ્ટી બનતા હોય છે અને બાળકોથી લઈને મોટા બધા જ ઘરમાં ખૂબ જ ભાવશે. તો આ રીતે આપણા એકદમ સરસ એવા મકાઈના ઇન્સ્ટન્ટ લાઈવ ઢોકળા આપણા તૈયાર છે. તો તમે જોઈ શકો છો, જે ઢોકળા છે કેટલા સરસ સ્મૂથ અને જાળીદાર બન્યા છે. પોચા રૂ જેવા બનીને તૈયાર થઈ ગયા છે. આપણે કોઈ પણ ઝંઝટ વગર, આથો લાવવાની કે પછી દાળ ચોખા પલાળ્યા વગર બનાવ્યા છે અને તમે એની સોફ્ટનેસ જોઈ શકો છો કે કેટલા સોફ્ટ ઢોકળા બનીને આપણા તૈયાર થઈ ગયા છે. તો આ ઢોકળા તમે ગ્રીન ચટણી, રેડ ચટણી સાથે પણ ખાઈ શકો છો કે પછી સિંગતેલ સાથે પણ આ ઢોકળા તમે ખાઈ શકો છો. અંદરથી પણ હું તમને બતાવું છું કે એકદમ જાળીદાર ઢોકળા આપણા તૈયાર થઈ ગયા છે. તો આ વરસાદની સિઝનમાં ફ્રેશ ફ્રેશ મકાઈ મળતી જ હોય છે. તો આ મકાઈનો ઉપયોગ કરીને જો તમે ના બનાવતા હોય તો જરૂરથી એકવાર મારી આ રેસીપી ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે આજની મારી રેસીપી તમને કેવી લાગી. જય શ્રી કૃષ્ણ. Thank you for watching. મળીએ આપણે નવા વીડિયો સાથે.